ગુજરાતમાં થોડા દિવસમાં કમોસમી વરસાદના બાદ રાજ્યમાં ફરી એકવાર આકરી ગરમી થઈ શકે છે. એકવીસ એપ્રિલથી રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનમાં વધારો થયો છે. જો કે આ ગુજરાતમાં કમોસમી વરસાદના બીજો રાઉન્ડમાં આવવાનો એ છે કે હવામાન વિભાગમાં રાજ્યમાં આ જણાવતા હાલો સૌરાષ્ટ્રમાં છે અને કચ્છમાં આગામી ચોવીસ કલાકમાં આકરી ગરમી પડવાની સંભાવના છે. કે પ્રેમમાં જે પ્રેમ સંબંધોની મર્યાદામાં તોડી વેવાઈમાં વેવાણમાં ભાગી ગયા અને કહ્યું છે કે આપણે આ કહ્યું કે માત્ર એકબીજા સાથે જ રહીશું. તેમાંથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં જેમ તાપમાનમાં ઘટાડોમાં આકરી ગરમીને થોડી રાહત આપશે કે હવામાન વિભાગ આગાહી મુજબ ગુજરાતમાં આજથી તીવ્ર ગરમીનો સામનો કરવો પડશે. તેમાંથી ઉત્તર પ્રદેશની દિશામાં ફૂંકાતા ગરમ પવનોના કારણે રાજ્યમાં તાપમાનનો વધારો થશે. તેમાંથી ઓગણીસ એપ્રિલમાં જોરદાર પવન ફૂંકાઈ શકે છે કે એપ્રિલમાં વરસાદ થઈ શકતા જ્યાં આ સમયે ગુજરાતમાં ભારે પવન ફૂંકાવાની પણ શક્યતા છે કે બાવીસ એપ્રિલ સુધી રાજ્યના કેટલાક ભાગોમાં ભારે પવન સાથે હળવો વરસાદના કારણે જેમાંથી રાજ્યમાં આઠ જિલ્લામાં હળવા વરસાદની શક્યતાઓ છે. છવ્વીસથી એપ્રિલ સુધીમાં આકરી ગરમીના કારણે જે મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રીના કારણે થવાના સંભાવના છે કે છવ્વીસમી એપ્રિલ પછી કાકરી એ ગરમી પડશે. ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. જેમાંથી આજે જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રી હતું કે હવામાન વિભાગે જણાવતા અનુસાર દ્વારકામાં બત્રીસ, ઓખામાં તેત્રીસ, પોરબંદરમાં ચોત્રીસ, રાજકોટમાં તેતાલીસ અને વેરાવળમાં પણ આ છે કે જે બન્યું છે. Subscribe my channel.